ચલો ફ્રેન્ડ્સ, ભારત માતા કી જય, વંદે માતરમ, હરે કૃષ્ણ, રાધે રાધે, ઓમ નમો નારાયણ. આજે આપણે જય દ્વારિકાધીશ. આજે આપણે લોકો ભાગીદારનો પ્રવેશ, ધોરણ 12 કોમર્સ ભાગીદારનો પ્રવેશની અંદર જે ઇમ્પોર્ટન્ટ સમ 17, 18 ને 19 કહેવાય છે અને એમાં બધા લોકો છે ને બહુ ભૂલ કરતા હોય છે. ઈઝી સમ છે પણ ટ્રીકી છે. ટ્રીકી એટલે કઈ રીતના બંધ કરવું, બરાબર છે? અને એક બે હવાલા છે થોડા ઇમ્પોર્ટન્ટ છે, તો આપણે એવું શાંતિ ચિત્તથી અહીંયા ભણી લઈએ કે આ દાખલો અહીંયા ને અહીંયા જ આવડી જાય, બરાબર છે? મેં તો ઓલરેડી મારા અકાઉન્ટ બનાવી લીધા છે અને I hope so કે તમે પણ તમારા જેટલા પણ જરૂરી એકાઉન્ટ છે એ બનાવી લીધા હશે. તો હવે વિધાઉટ વેસ્ટિંગ ટાઈમ આપણે લોકો આપણા આજનું કામ શરૂ કરીએ છીએ. ફ્રેન્ડ્સ, અંકિતા અને એશા 2:1ના પ્રમાણમાં નફો નુકસાન વેચતા ભાગીદારો છે. એક જ એટલે 2:1 શું આવ્યું? જૂનું પ્રમાણ. 31/3/16 રોજની તેમની પેઢીનું પાકું સર્વે તમને નીચે આપ્યું છે. એક અંકિતા અને એસા, તમને બધાને ખબર છે દાખલાની શરૂઆત ઓલવેઝ આપણે ક્યાંથી કરી છે? મૂડી લખીને. એટલે અંકિતાની મૂડી 64 ને એસાની મૂડી 32. તો લખો મૂડી ખાતે જમા બાજુ બાકી આગળ લાવ્યા 64,000, બીજું 32. હાલ આમાં કોઈને કઈ વાંધો છે નહીં. બીજી આપણે લોકો બાકી લખીએ છીએ રોકડ અને બેંકની ફ્રેન્ડ્સ, અને રોકડ અને બેંકની અહીંયા બાકી કેટલી છે? 26,400. તો લખશું રોકડ અને બેંક ખાતે ઉધાર બાજુ બાકી આગળ લાવ્યા 26,000 ને. સાવ શાંતિથી દાખલો ગણશો ને તો હમણાં અહીંયા ને અહીંયા જ આવડી જશે. મન શાંત રાખવાનું છે ને ફૂલ્લી કોન્સન્ટ્રેશન અહીંયા રાખવાનું છે, બરાબર? અહીંયા ને અહીંયા દાખલો શીખડાવી અને ઘરે મોકલીશ. ચલો પહેલો હવાલો, અંકિતા તેના નફાના ભાગમાંથી, યાદ આવે છે શબ્દ માંથી? માંથી શબ્દ હોય એટલે ડાયરેક્ટ ત્યાગ આપ્યો છે, આપણે કાંઈ પણ નવા જૂનું કરવાનું નથી. એટલે એનો મતલબ એમ કે અંકિતાનો ત્યાગ આપ્યો 1/12. એસા તેના ભાગમાંથી, એટલે અહીંયા માંથી શબ્દ આપ્યો એટલે ડાયરેક્ટ ત્યાગ આપ્યો છે, એટલે એસાનો પણ ત્યાગ આપ્યો 1/6. તો આપણે લોકોએ વર્કિંગ નોટ નંબર 1 શું કરવાની હોય? ત્યાગનું પ્રમાણ. ઓલવેઝ પ્રવેશનો દાખલો હોય એટલે વર્કિંગ નોટ પહેલી કઈ હોવી જોઈએ? ત્યાગનું પ્રમાણ. તો લખો વર્કિંગ નોટ નંબર 1, ત્યાગનું પ્રમાણ. અંકિતાનો ત્યાગ 1/12. અંકિતાનો ત્યાગ 1/12. માંથી શબ્દ આપ્યો છે એટલે ડાયરેક્ટ ત્યાગ છે. એસાનો ત્યાગ 1ના છેદમાં 6. હવે પ્રમાણ કાઢવું હોય ફ્રેન્ડ્સ, તો તમને બધાને ખબર છે કે જ્યારે જ્યારે પ્રમાણ કાઢવું હોય ત્યારે છેદ કેવા હોવા જોઈએ? સરખા. તો અહીંયા આપણે છેદને સરખા કરશું તો જો આના છેદમાં તો 12 છે, તો 6 ની જગ્યાએ 12 આપણે લઈ આવી શકીએ? કોઈ એવી રકમ ગુણાકાર કરીએ કે જેથી 12 આવે? હા, 2 6 2 12. નીચે ગુણો તો ઉપર પણ ગુણવા પડે. તો આનું 1ના છેદમાં 12 એમનેમ રાખશું. હવે આનો ગુણાકાર કરીએ, 2 એકુ 2, 6 2 12, 2ના છેદમાં 12 થઈ ગયા. તેથી ત્યાગનું પ્રમાણ 1:2. અડધું ચેપ્ટર ચોથું તો અહીંયા જ રિવિઝન થઈ જાય, કારણ કે ચોથા ચેપ્ટરમાં ત્યાગનું સૂત્ર આવે છે, બરોબર? અને ત્યાગનું પ્રમાણ એ કાઢવાનું કે તો અહીંયા ત્યાગનું પ્રમાણ આવ્યું 1:2. ક્લિયર થઈ ગયું બધાને ફ્રેન્ડ્સ કે નથી થયું? Okay, done. પહેલું કામ આપણું સમાપ્ત થયું. ત્યાગનું પ્રમાણ અંકિતા અને એશાનું 1:2. બીજું, અર્પિતા તેના ભાગે પ્રમાણસર મૂડી લાવશે. 3 સ્ટાર મારો. તેના ભાગે અર્પિતાનો ભાગ, અર્પિતાનો ભાગ જુઓ દાખલામાં ક્યાં આપ્યો છે? નથી આપ્યો. નવું પ્રમાણ આપ્યું છે? નથી આપ્યું. તો અર્પિતાનો ભાગ કે કેમ મળશે? અર્પિતાનો ભાગ એટલે કે અર્પિતાનો નફામાં ભાગ કેમ મળશે? કયો હિટ તમારી પાસે છે જ. હા, આ અર્પિતાને એસા આપે તો ઓલીને મળે ને, સમજાય છે? અંકિતાને એસા આપે તો અર્પિતાને મળે ને, સમજાયું? એટલે આ બેયનો જે ત્યાગ છે એનો સરવાળો કરી નાખીએ તો આપણને શું મળી જાય? અર્પિતાનો ભાગ. તો લખો working note number 2, working note number 2, અર્પિતાનો નફામાં ભાગ. વર્કિંગ નોટ નંબર 2, અર્પિતાનો નફામાં ભાગ કેમ મળશે? અંકિતાનો ત્યાગ પ્લસ એસાનો ત્યાગ. હવે અંકિતાનો ત્યાગ કેટલો આવ્યો હતો? એસાનો ત્યાગ ટોટલ 3ના છેદમાં 12. હજી આને હું ટૂંકું કરવા જાઉં તો 3 4 12 એટલે 1ના છેદમાં 4 થઈ જાય. અંકિતાનો નફામાં ભાગ કેટલો થશે? 1ના છેદમાં 4. આમાં કોઈને વાંધો છે ફ્રેન્ડ્સ? નથી? ઓકે. હવે અંકિતાનો નફામાં ભાગ તો મળી ગયો, પણ એ વાક્ય વાંચો હજી બીજું સેન્ટેન્સ શું કે છે કે અંકિતા સોરી, અર્પિતા તેના ભાગે પ્રમાણસર મૂડી લાવશે. એટલે પ્રમાણસર મૂડી લાવશે એનો મતલબ એવો થયો કે એની જેટલી પ્રમાણ છે નફાનું એટલી એને મૂડી લઈ આવવાની છે. તો એના ભાગની મૂડી ક્યારે ગણાય? તો કે છેલ્લે, જ્યારે બીજાના બે ભાગીદારના મૂડી આવશે ત્યારે. એટલે બાજુમાં લખી નાખજો કે આ હવાલો આપણે સાવ છેલ્લે કરશું. ક્યારે કરશું? સાવ છેલ્લે. બરાબર? શું કામ એને એ ન્યા સમજાશે. બરાબર છે? એ હવાલો ક્યારે કરશું? સાવ છેલ્લે. કારણ કે પ્રમાણસર મૂડી કીધી છે. પ્રમાણસર એટલે કે ઓલા બે નું હોય ને એના પ્રમાણે આ લઈ આવવાની છે, એને પ્રમાણસર કહેવાય. તો ઓલા બે ની આખરની ગોતશું, હા, ઓલા બે ની આખરની ગોતશું તો આની મૂડી મળશે આપણને. બરોબર છે? એટલે એ હવાલો આપણે ક્યારે કરશું ફ્રેન્ડ્સ? લાસ્ટમાં. ઓકે, આફ્ટર that કાયમી મિલકતો, સોરી, ત્રીજો હવાલો, ત્રીજો હવાલો. અર્પિતા તેના ભાગની પાઘડી રોકડમાં લાવશે. અર્પિતાએ કીધું ભાઈ હું મારા ભાગની પાઘડી રોકડમાં લઈ આવીશ. પેઢીની પાઘડીનું મૂલ્યાંકન કેટલું થયું? 90,000. એટલે પેઢીની એટલે કે આખા ધંધાની તો 90 થઈ, પણ આપણે કોની પાઘડી ગોતવાની? અર્પિતાની. તો લખો વર્કિંગ નોટ નંબર 3, અર્પિતાના ભાગની પાઘડી. અર્પિતાના ભાગની પાઘડી. કુલ પાઘડીનું મૂલ્ય કેટલું છે ફ્રેન્ડ્સ? 90,000. એમાં અર્પિતાનો ભાગ કેટલો? સર હમણાં તો ગોઈતો આપણે 1ના છેદમાં 4. આમાં કોઈને કઈ વાંધો છે કે અર્પિતાના ભાગની પાઘડી છે 22,500 રૂપિયા? ક્લિયર છે બધાને? એવરીવન ડન? એટલે કે અર્પિતા છે એ પોતાના ભાગની પાઘડી 22,500 રોકડમાં લઈ આવશે. રોકડમાં લઈ આવે તો ધંધામાં રોકડ આવે, આવે તો ઉધાર. તો રોકડ અને બેંક ખાતે ઉધાર કરીએ 22,500 રૂપિયા. સામેના ખાતાનું નામ શેના લઈ આવી છે? આ પાઘડીના. તો અહીંયા શું લખવાનું? પાઘડીના પ્રીમિયમ ખાતે. આ પાઘડીના 22,500 રૂપિયા લઈ આવી છે. આ 22,500 રૂપિયા આપણે કોને દઈ દેવાના? જૂના ભાગીદારોને. જૂના ભાગીદારો કોણ? અંકિતા ને એશા. શું લખવાનું? પાઘડીના પ્રીમિયમ ખાતે. કયા પ્રમાણમાં દેવાના ફ્રેન્ડ્સ? વેરી ગુડ. હવે યાદ રહી ગયું બધાને કે અહીંયા પ્રમાણ ઓલવેઝ કયું હશે? ત્યાગનું પ્રમાણ. અને ત્યાગનું પ્રમાણ કેટલું છે? 1:2. ઓલરેડી આપણે ગોઈતું છે. એટલે કેટલા આવ્યા? 7,500 એન્ડ 12,500. કોઈને કઈ વાંધો છે આની અંદર ગાઈસ? જ્યારે આપણે આ લેસન પૂરું થશે પ્રવેશનું, એટલે આખે આખું જે તમે જોઈ શકો છો ચેપ્ટર, આપણી આખી અહીંયા એક બુકલેટ બની ગઈ છે જેમાં આખું ચેપ્ટર કવર થઈ ગયું છે. તો આ છે ને હું તમને આપણી એપ્લિકેશન છે નારાયણ ઓનલાઈન ક્લાસીસ, જે ઘણા લોકો જાણતા નથી, તો એ નારાયણ ઓનલાઈન ક્લાસીસ છે. આ.
નારાયણ ઓનલાઈન ક્લાસીસ છે ને, એ એપ્લિકેશન નીચે આપણે એવું હશે તો વિડીયોની અંદર ડિસ્ક્રિપ્શનમાં નાખી દેશું. અને તમને લોકોને કહી દઉં, નારાયણ ઓનલાઈન ક્લાસીસ આપણી એપ્લિકેશન છે. એ એપ્લિકેશનની અંદર મટીરિયલ સેક્શનની અંદર તમને આ પ્રવેશનું ચેપ્ટર મળી જશે. તો 15,000. ઓકે, તો કોઈ મેં એવું એમ જાણું 12,500, 15,000. ક્લિયર થઈ ગયું? ઓકે. બીજું તમને લોકોને એક મેં વસ્તુ શેર કરી હતી, પણ ત્યારે તમે લોકોએ કોઈ આન્સર ન આપ્યો. There you are. તમારે લોકોએ, હે, તમને લોકોને મેં ડિબેન્ચર ચેપ્ટરના એમસીક્યુ શેર કર્યા હતા ગ્રુપની અંદર, અને એમાં તમારે આન્સર કરવાનો હતો. અને જેવો તમે આન્સર એટલે કે ઈ ભરી લેત ને તો તમને ટેસ્ટના માર્ક પણ તરત મળી જાત. એવું આપણે ગોઠવેલું છે આપણી એપ્લિકેશનમાં. એવા એસપી ના બધા જ ચેપ્ટર એમાં કરેલા છે. બધા જ ચેપ્ટરની તમે ટેસ્ટ આપી શકો છો આપણી એપ્લિકેશન ઉપર, અને એના તમને માર્ક્સ મળી જાય. અને તમને તો માર્ક્સ મળે, પણ જેવા તમને માર્ક્સ મળે ને જેવું તમે સબમિટ કરો એટલે મને માર્ક્સ મળી જાય કે તમને કેટલા માર્ક્સ આવ્યા છે. હા, application Narayan online classes play સ્ટોરમાં જઈને ડાઉનલોડ કરો, અથવા તમને મેં લિંક શેર કરી હતી એમાં જઈને ડાઉનલોડ કરો, તમને ત્યાં મળી જશે. બરોબર છે? હે, એસપી ના છે. હવે બધા વિષયના ધીરે ધીરે એમાં બીએ, ઇકો બધાના અપલોડ થશે. બરોબર છે? પણ અત્યારે તમે એસપી ના કરો. એમાં એસપી ના બધા જ ચેપ્ટર છે, બધા જ ચેપ્ટરના એમસીક્યુ એમાં અપલોડ કરેલા છે. હે, એપ સ્ટોરમાં આવી જાય. એપ સ્ટોર આઈઓએસ માં ને, આઈઓએસ માં ખબર નહીં હવે એનું સપોર્ટ કરે છે કે નહીં, એ મને બહુ આઈડિયા નથી.
બને ત્યાં સુધી ઈકોને આપજો, કારણ કે ઈકોમાં હે ને કઈ હે ને સવાલ એવું કઈ યાદ રહેતું નથી.
આપણે એની પણ આજ ચર્ચા કરવી છે.
ટકા ટકા ખબર હોય તો જો.
ટકા તો ગોખવા પડશે બાપુ, તો થઈ જશે.
એના ગ્રામીણ અલગ.
હવે એ બધાયનો આવી જાય, આવી જશે, આવી જશે. હાલો, હવે કાયમી મિલકતો. ચાલો, આ થઈ ગયું, પાઘડીનો ટોપિક આવી ગયો I think બધાને. ઓકે, કાયમી મિલકતો 10% ઘસારાને પાત્ર છે. હવે તમે મને કહો, આમાંથી કાયમી મિલકત કઈ છે? યંત્રો અને ફર્નિચર, આ બે આપણી શું કહેવાય? કાયમી મિલકત. ઓકે, ઘસારાને પાત્ર છે, તેના ઉપર શું આપણે કરવું પડશે? ઘસારો. તો મિલકત લેણા બાજુ આપણે લખીએ, કાયમી મિલકતમાં પહેલું શું છે? યંત્રો. કેટલાના આપ્યા છે? માઇનસ ઘસારો કેટલા ટકા? 10%. એટલે કેટલા થશે? 64. એટલે બાર કેટલા આવશે? 57,600. બીજું ઓલું ફર્નિચર અહીંયા જ લખી નાખું, પછી બે નો ઘસારો આવીને લખીશ, બરોબર? ફર્નિચર કેટલા રૂપિયા આપ્યું છે? 40,000 માઇનસ ઘસારો 10% એટલે કેટલો થયો? 4000. બાર કેટલા આવશે? આટલું ક્લિયર બધાને ફ્રેન્ડ્સ? આ બંનેનો ઘસારો છે, એટલે યંત્રનો ઘસારો અને ફર્નિચરનો ઘસારો, આ બંને ઘસારા ક્યાં આવશે? પુનઃ મૂલ્યાંકન ખાતે ઉધાર બાજુ. લખો પુનઃ મૂલ્યાંકન ખાતે ઉધાર બાજુ ફ્રેન્ડ્સ. યંત્રો પર ઘસારો 6400, પછી ફર્નિચર પર ઘસારા ખાતે ક્લિયર છે બધાને? હા કે ના? ઈઝી હતું ને આ પણ? Okay done. એના પછી ચોથું, બધા જ દેવાદારો સદ્ધર છે. મતલબ દેવાદારો સદ્ધર છે એટલે કે આપણે જેની પાસે રૂપિયા માંગીએ નહીં, સદ્ધર છે, સદ્ધર છે, ચૂકવી શકે એમ છે, એટલે કોઈ બૂચ મારવાનું નથી. એટલે અહીંયા જે ઘાલખાદ અનામત છે એની આપણે હવે જરૂર છે નહીં. એટલે દેવાદારો 40,000 ના છે, બિચારા એમ કીધું 40,000 ચૂકવી દે, તમે ચિંતા કરો માં. તો હું શું કરું, દેવાદારો 40,000 ના છે ને એ એમનો પેલા લખી નાખું મિલકત લેણા બાજુ દેવાદારો 40,000. એટલે કે ઘાલખાદ અનામત જે 3200 રૂપિયા છે એ કોઈ બૂચ મારવાનું નથી. એટલે હવે મારો શું થઈ ગયો તો ફાયદો. પેલા રાખી હતી તો નુકસાન હતું, હવે જરૂર નથી તો શું થઈ જાય? ફાયદો. અને ફાયદો છે એ પુનઃ મૂલ્યાંકન ખાતાની જમા બાજુ. લખો ફ્રેન્ડ્સ, ઘાલખાદ અનામત ખાતે કેટલા રૂપિયા ફ્રેન્ડ્સ? 3200. ડાઉટ કોઈને? ઈઝી હતો આ ટોપિક પણ? ઈઝી ને? શ્યોર? Okay done. એના પછી આગળ વીમા પ્રીમિયમના ચૂકવેલ 12,000 પૈકી 2400 આવતા વર્ષે લઈ જવાના છે. એટલે 12,000 ને ભૂલી જાઓ, લઈ કેટલા જવાના? આ વર્ષે આપણે ચૂકવા 12,000, પણ આવતા વર્ષના કેટલા છે? 2400. તો આપણે 2400 ને ટાર્ગેટ કરવાનું છે. 2400 રૂપિયા આવતા વર્ષનું પ્રીમિયમ આપણે આ વર્ષે ભરી દીધું, એટલે અગાઉથી ચૂકવેલ વીમા પ્રીમિયમ કહેવાય. અગાઉથી ચૂકવેલ વીમા પ્રીમિયમ ધંધાનું શું થઈ જાય? લેણું. લેણું ક્યાં લખાય? મિલકત લેણા બાજુ. લખીએ અગાઉથી ચૂકવેલ વીમા પ્રીમિયમ, અગાઉથી ચૂકવેલ વીમા પ્રીમિયમ કેટલા રૂપિયા ફ્રેન્ડ્સ? 2400. વીમા પ્રીમિયમ તમે અગાઉથી ચૂક્યું છે ને તમને આજે ખબર પડે કે ઓહો 2400 તો અગાઉથી ચૂકવાઈ ગયા, એટલે આપણને શું થઈ ગયો? ફાયદો. યા ફાયદો પુનઃ મૂલ્યાંકનમાં જમા ભાવ. અગાઉથી ચૂકવેલ વીમા 2400. ના, ઓકે ગાઈસ, ઈઝી. ઓકે, છ છ વાળા રમકડા જેવા હતા. એક હવાલો બાકી છે, એ હમણાં આપણે કરશું. ઓકે, હવે છેલ્લે થશે.
એ તો હાવ છેલ્લે.
હાલો, હવે મૂડી લખાઈ ગઈ પેલા તો. હવે અનામત ભંડોળ કેટલું છે? 16,800. કોને દેશો? જૂના ભાગ. કયા પ્રમાણમાં? જૂના પ્રમાણમાં. જૂનું પ્રમાણ છે 2:1. તો ચાલો બંને ભાગીદારોને આપી દો અનામત ભંડોળ. કયા પ્રમાણમાં ગાઈસ? જૂનું પ્રમાણ. ને કેટલું છે? 2:1. એટલે શું થશે? પેલામાં 8,400. નક્કી કરીને કયો. 11,200. બીજામાં 6,600, 6 6, સોરી, 5,600, 5,600, 5,600. હાલો, થયું? આવડ્યું ને? ઈઝી. એના પછી આગળ લેણદારો છે 60,000 અને દેવી હુંડી કેટલી છે? 8,000. બંને ધંધાનું દેવું છે એટલે એને ક્યાં લખી નાખીએ? મૂડી દેવા બાજુ લખી નાખો ફ્રેન્ડ્સ. લેણદારો કેટલા રૂપિયા? 60,000. પછી દેવી હુંડી કેટલા? ક્લિયર છે? લેણદારો 60,000 અને દેવી હુંડી 8,000. આટલું ક્લિયર બધાને ફ્રેન્ડ્સ? ઈઝી હતું આ પણ. ઓકે, એના પછી આગળ સામે યંત્ર ફર્નિચર થઈ ગયું. સ્ટોક એક બાકી છે 13,600. અને સ્ટોક ને ક્યાં લખશું? મિલકત લેણા બાજુ સ્ટોક 13,600. આટલું ક્લિયર છે my dear friends? Easy or not easy? Very easy. Okay, ચાલો ડન. બાકી પૂરું થઈ ગયું બધું. હવે હવાલો એક કરવાનો છે, પણ ચાલો ક્યારે થશે હમણાં જોઈએ. પેલા આ બંધ કરીએ. કોનો ટોટલ વધારે છે? ઉધારનો આ વખતે વધારે છે. કેટલા રૂપિયા? 10,400. એ 10,400 અહીંયા. 10,400 માંથી આ બધું બેનને માઇનસ કરો એટલે કેટલા આવે? હે, 4,800. આને આપણે શું કહેશું ગાઈસ? ખોટ. ખોટ. ખોટ કોણ ભોગવે? ઓબ્વિયસ જૂના ભાગીદારો. કોણ હતું? અંકિતા ને એશા. કયા પ્રમાણમાં ભોગવે? જૂનો પ્રમાણ. જૂનું પ્રમાણ કેટલું છે? 2:1.
3200 અને
3200 એન્ડ 1600. 3200 અને 1600. ક્લિયર છે બધાને ફ્રેન્ડ્સ? અહીંયા જમા તો ભાગીદારોના મૂડી ખાતે ઉધાર. અહીંયા શું લખશું? પુનઃ મૂલ્યાંકન ખાતે. પેલામાં કેટલા? 3200. બીજામાં કેટલા? 1600. અંકિતા ને એશા. ક્લિયર છે my dear friends?
ચલો, અંકિતાનો ટોટલ 82, શ્યોર છે ને? 82,700. 82,700 માંથી 3200 ગયા, 79,500. અહીંયા શું લખશો ગાઈસ? બાકી આગળ લઈ. હાલો, એસાનો ટોટલ 52. જો લાગે બાગે લોહી નહીં થાય ને, આપણી ઉપર નામ નહીં હો ભાઈ, ટોટલ તમે કરો છો. 51, 51,000 પૂરા. હવે આપણો એક છેલ્લો હવાલો બાકી છે કે અર્પિતા તેના ભાગે પ્રમાણસર મૂડી લઈ આવશે. તેના ભાગે, તેનો ભાગ કેટલો હતો? ઓકે, લખો વર્કિંગ નોટ નંબર 4, અર્પિતાના ભાગની મૂડી. ઓકે ફ્રેન્ડ્સ, તો અર્પિતાનો ભાગ કેટલો છે? વાંચે છો, અર્પિતાનો નફામાં ભાગ, અર્પિતાનો નફામાં ભાગ કેટલો છે? ઓકે, રિધિના આજે નહીં ખબર હોય ને તો આજના સમય હોસ્ટેલ. ચાલ, કાંઈ વાંધો. અર્પિતાનો નફામાં ભાગ 1ના છેદમાં 4. અર્પિતાનો 1ના છેદમાં 4 હોય તો અંકિતાને એસાનો કેટલાનો હોય? અંકિતા પ્લસ એસાનો નફામાં ભાગ કેટલો હશે? અર્પિતાનો 1ના છેદમાં 4 હોય તો આ બેનો કેટલો હોય? સમજો, ટોટલ ભાગ 4 છે, કુલ ભાગ 4 છે, એમાંથી એક ભાગ કોનો છે? અર્પિતાનો. તો બાકીના 3 ભાગ કોના હોય? અર્પિતા ને એસાના જ હોય ને. એક રૂપિયો હતો ને એના 4 કટકા કર્યા, છેદમાં 4 એટલે કેટલા કટકા કર્યા? 4. એમાં એક કટકો કોને આપ્યો? અર્પિતા. તો બાકીના 3 કટકા કોના હોય? અંકિતા પ્લસ એસાના હોય. સમજાય? એટલે અંકિતા ને એસાનો ભાગ થયો 3ના છેદમાં 4. ઈઝી હતું આ. જો એક તો આપણને ખબર પડી ગઈ કે અંકિતાનો 1ના છેદમાં 4 છે ને, ઈ નથી સમજવાનું, ઈ આપણે નથી કરવાનું કે બે કોનો ને એક કોનો ને ઈ નથી કરવું. ઈ કદાચ કરવા જાય ને તો થઈ જાય, કારણ કે આપણી પાસે જો ત્યાગ આપ્યો છે, આપણે ત્યાગ હોય તો યાદ આવે, આ ત્યાગ હોય તો જૂનો ભાગ આપ્યો છે 2 ના છેદમાં 2 જેમ 1. હવે જૂનો ભાગ માઇનસ ત્યાગ કરો એટલે નવું પ્રમાણ મળે, નવું પ્રમાણ મળે પછી તમે ઈ કરવા જાઓ તો ઈ પછી આ બે નો સરવાળો કરો તો ઈ બે નો સરવાળો કરો તો 3ના છેદમાં 4 જ આવશે.
એ બેનો સરવાળો કરવા જાવ તો 3 ના છેદમાં 4 જ આવે. એટલે ફરવા જવું પડશે, સમજ્યા તમે? ના, આ ફરવા નહીં જવું પડે. આ હું તમને ડાયરેક્ટ તમારા ડેસ્ટિનેશન ઉપર પહોંચાડું છું કે ડાયરેક્ટ 3 ના છેદમાં 4, આ બેનો સરવાળો થઈને. આપણે ઈ કોનો કેટલો છે એ અહીંયા જોવાનું છે નહીં, આપણે તો એટલું જ જોવાનું છે કે બેનો થઈને 3 ના છેદમાં 4 છે. એટલે કે 1 રૂપિયાના 4 કટકા કર્યા, એમાં એક કટકો આપ્યો અર્પિતા દીદીને, તો બાકીના 3 કટકા કોના હોય? અંકિતા પ્લસ એસાના. અહીંયા સુધી તમે પહોંચ્યા? ઓકે. નફામાં ભાગ અને મૂડી, અવતરી રાશિ માંડું છું. ઓકે, કે નફામાં 3 ભાગ હોય. ઉભા રહેજો, બે જ મિનિટ, બે મિનિટ, બે મિનિટ. હવે એ હવે ઇમોશનલ થવા માંડ્યું, બીજું કઈ નથી. એને આવ્યું આવી કે નફામાં જ્યારે 3 ભાગ હોય, હવે ત્રિરાશિ મૂકશું. જ્યારે નફામાં કેટલા ભાગ હોય? 3. કોનો? અંકિતા પ્લસ એશાનો. ત્યારે એ બેની મૂડી કેટલી થતી હતી? ક્લોઝિંગ જો તો આખરની મૂડી બેની, અંકિતાની કેટલી હતી? 79,500 ને બીજ 51. બેનો સરવાળો કરો તો 79,500 વત્તા 51,000, 1,30,500. જ્યારે અંકિતા અને એશાની નફામાં ભાગ 3 હતો ત્યારે એ બેની થઈને મૂડી કેટલી હતી? 1,30,500. હવે આપણે કોની મૂડી ગોતવાની છે? એસા, અરે સોરી, અર્પિતા. ને અર્પિતાની મૂડી કેટલી છે? અર્પિતાનો નફામાં ભાગ કેટલો છે? 1. તો એની મૂડી કેટલી? 3 ભાગ હતા અંકિતા અને એશાના, ત્યારે મૂડી થતી હતી 1,30,500. અર્પિતાનો નફામાં ભાગ કેટલો છે? 1. તો એક ભાગે મૂડી કેટલી થાય? તો કરીએ 1 ગુણ્યા 1,30,500 ભાગ્યા 3, કેટલા? 43, 43,500 થયું બધાને? એટલે એનો મતલબ એવો થયો ફ્રેન્ડ્સ કે અર્પિતાનો મૂડી છે ને એ 43,500 એના ભાગે મૂડી થાય છે અને આ 43,500 ની મૂડી એને લઈ આવવાની છે. ક્લિયર? હવે મૂડી લઈ આવવાની છે તો આપણે પહેલા દાખલાની શરૂઆત કરીએ છીએ કે જ્યારે મૂડી રોકડમાં લઈ આવે તો ધંધામાં રોકડ આવે, આવે તો ઉધાર. લખો 43,500, સામેના ખાતાનું નામ અર્પિતાના મૂડી ખાતે અને અર્પિતાના મૂડી ખાતે જમા કરો ફ્રેન્ડ્સ 43,500. સામેના ખાતાનું નામ શું છે? રોકડ અથવા બેંક ખાતે. અહીંયા લખું 43,500, અહીંયા 43,500 અને અહીંયા પણ આખરની મૂડી કેટલી થઈ ગઈ? 43,500. ક્લિયર થઈ ગયું? હવે આ આખરની મૂડી ઓલવેઝ આપણે ક્યાં લખીએ છીએ? મૂડી દેવા બાજુ. લખો મૂડી શું નામ છે? અંકિતા, એશા એન્ડ અર્પિતા. અંકિતાના કેટલા? એશાના અને બેન અર્પિતાના. આમાં કોઈને વાંધો છે ફ્રેન્ડ્સ? ઓકે, આવ્યું ને બધા લોકોને? ઓકે. એના પછી આગળ ગાઈસ, રોકડ અથવા બેંક ખાતું. બંધ કરીએ. ટોટલ કેટલો થાય? 92,400. 92,400 અહીંયા લખું ગાઈસ. અહીંયા બાકી આગળ લઈ ગયા કેટલા રૂપિયા? 92,400. આ જે 92 કી આગળ લઈ ગયા રોકડ અને બેંકની છે ને ક્યાં લખાય? મિલકત લેણા બાજુ, રોકડ અથવા બેંક ખાતે કેટલા રૂપિયા? કરીએ ક્લોઝ. ટોટલ 2 લાખ.
2,42,000.
શ્યોર આવે બધાને? તો કરો ટોટલ 2,42,000. 2,42,000 બંનેને આવી ગયો, બધી બાજુ આવી જાય છે. Everyone easy, really easy ને? સમ ઈઝી હતો કે નહીં? 100% કોન્સન્ટ્રેશન રાખ્યું તો. Now enough for today, we will meet tomorrow. Till then, Jai Hind, Jai Bharat, Jai Dwarkadhish.